મળી રહ્યા વટ પલાણીઓ, વટ પલાણીઓ, પલાણીઓ. ભગવતી ભગવતી હે મળી રહ્યા વટ પલાણીઓ, પલાણીઓ, પલાણીઓ. આજ મારી સકા પલાણે ડાલા મથો કેસરી સિંહને, પણ એક રાતમાં તેવી હે કામનું માડી જેથી તોરણ બાંધ્યું. એ બોલો દીખો DJ ઉગાડ્યો દી, દીખડીએ દી ઉગાડે સકટમાં, દીખડીએ દી ઉગાડ્યો સકટમાં. હરપન બોલે બંધાણી રે સકટમાં, હરપન બોલે બંધાણી રે સકટમાં. એ હા બાપાની મોજ, હા મોજ, હા. મારી ગળે ધરે વાગે ખોડિયાર ઘૂઘરા, ખોડિયાર ઘૂઘરા. અને બોલી માટેલ હા બધે મળિયાની ખોડિયાર ખોડિયાર. પણ યા માટેલ માટેલ વારો તારો ઘાટો. અરે રે તેથી મેલતી નહીં મારી ખેદારી ખોડિયાર, ખેદારી ખોડિયાર, ખેદારી ખોડિયાર. હે વધાવી લો, હે વધાવી લો, હે વધાવી લો. મારી હડકાઈ તું તારો વાવટો, તારો વાવટો, વાવટો દીદી દીદી દીદી.
એ મારી હડકાઈ તારો બાબતો મારી હડકાઈ તારો વાવટો સગમાં કર્યો તો મારી હડકાઈ જાહે જાહે, પણ મુજા મુજા એ તેલી આવજે. ઓ અરે રાત તેથી વહમાં તાર મારી તો હડકાઈ. હા ભુવાની મોજ, હા ભુવાની મોજ, હા ભુવાની મોજ, હા ભુવાને મોજ છે ભાઈ. ભુવાને મોજ હોય એટલે મને મોજ હોય. મારી હડકાઈ તને સમરી અમે હાલીએ, અમે હાલીએ, અમે હાલીએ મારી. ઓ એ મારી તને સમરી અમે હાલીએ. અને બોલો જગતમાં અમારો નહીં કોઈ વાલો હગો હાજ તે હાજ તે, પણ યા હડકયા એ કૂતરાને હડકવા ઉતારતી. હાય બાપ. અને આ ગામની માલિકા મારી હડકાઈ બેઠી છે ભાઈ. આપણે પરચો જોયો નથી પણ હાય પીરો હશે. અને મારી ભગવતી આજ માં હડકાઈ આવી છે. આ ગામના પાથરની માલિપા નહીં, ગામની માલિપા બેઠી છે. લે ઘડીક ઓલી ઘડીક લે. હા હા ઘડીક રહ્યો બાપ, અમને મજા હોય મૂળ વીકતા નહીં. હા કાપશો તો મને ભાઈ નહીં મજા આવે.
અને એવી માં ભગવતી, એવી માં જગદંબા ચુલી ગામની માલિપા મારી હડકઈ દેવ બેઠી છે ભાઈ. હમણે કોરાનો આવ્યો હતો, કોરાનો. હા, કોઈ કોઈનું નતું, પણ મારી હડકાઈ બેઠી હોય ને, મારી ચુલી ગામની માલિપા મારી હડકાઈ બોલે કે દાદા મારા દીકરા, કોરોના કારની માલિપા માણા મરવા માંડ્યું તું હો, મરવા માંડ્યું તું, કોઈ આભણવા નતું જાતું, આવો કોરાનો નીકળેલો ભાઈ. અને એ માં ભગવતી હડકાઈ એટલું બોલી હતી કે આજ જે આ ગામ છે ને, આ ગામની માલિપા નહીં પણ મારા ગામના સીમાડાની માલિપા જો કોરાનું આવવા દઉં ને અને એક માણા જો મરવા દઉં ને તો આજ હું હડકાઈ દેવ નહીં હો. તમે વિચાર કરો, દેવ દેવનું હગું હોય, માણા માણાનું હગું હોય બાપ. અને હડકાઈ દેવ એવી છે ભાઈ, હડકાઈ દેડું કહેવાય. ખીજે એને ખાઈ જાય, તુછે એને દીકરા દે, જેની માથે રૂઠી જાય ને બાપ જડા બીટ વિયો જાય. અને મારી હડકાઈ બોલે કે મારા દીકરા, જો ગામની માલિપા કોરોના જેવો રોગને રોકી ન દઉં ને તો મારા દીકરા હું તમારી હડકાઈ દેવ નો કહેવાય હો. હો હો હો. એ શ્રદ્ધાને વિશ્વાસ હશે તો, એ ભાવને જો ભક્તિ હશે તો હડકઈ વારે આવશે, એ હડકઈ વારે આવશે ને ભવના દુખડા માંગતી.
આ મોજ. બોલ હડકઈ માત કી જય. ચોરવીરા વાળાઓ, વાસુકી દાદાના ભુવા, ગામ ચોરવીરા શંકર ભુવા, મારો ચોરવીરા હો બાપ. હા, મારો હૈયાનો હારલો કહેવાય બાપ. ભલે ગામમાં પ્રોગ્રામ નથી દેતા પણ મારી માટે તો ભગવાન છે ભાઈ. હા, અહીંયા રાવર એમ કે કાર્યો નહીં, પણ મારા બાપ અમારે ચોરવીરાથી આવેલા શંકર ભુવા, વાસુકી દાદાના ભુવા પણ ધૂણવા માટે પધારો. હવે જે ભુવા ધૂણી લીધું હોય ને બાપ, થોડીક જગ્યા કરો ને તો મજા આવે. ધૂણી ધૂણીને બધા નીચે ઉતરો ને તો મજા આવશે ભાઈ, ખોટી ગળદી ન કરો.